તો SC STની તકેદારી કમિટીની બેઠકને લઈને અમિત ચાવડાએ સવાલ ઉઠાવ્યા છે. કમિટીનો મુખ્ય હેતુ વર્ષમાં બે વખત મળવાનું ફરજિયાત છે. જાન્યુઆરી અને જૂનમાં કમિટીની બેઠક મળતી હોય, ક્યારેય કમિટીની બેઠક નિયમિત મળતી નથી. અમિત ચાવડાએ કહ્યું, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી હાઈકોર્ટમાં દાદ માંગી ત્યારે બેઠક મળી. બે વર્ષમાં ફક્ત એક જ વાર બેઠક મળી છે. અસ્પૃશ્યતાના મુદ્દે ડ્રાઈવ કરવાની પણ સરકારની મનસા નથી અને સાંથાળી જમીનનો કબજો આપવામાં સરકાર નિષ્ફળ નીવડી. અમિત ચાવડાએ કહ્યું, સભ્ય આવે કે ના આવે, બેઠક નિયમિત બોલાવાય તેવી માંગ પણ કરી.
વર્ષમાં બે વખત જાન્યુઆરી ને જુલાઈ મહિનામાં કમિટી મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને બોલાવી ફરજિયાત છે. પણ કમનસીબે આ રાજ્યમાં ભૂપેન્દ્રભાઈની સરકાર અત્યારે છે, આજે જ નહીં પણ નરેન્દ્રભાઈ મોદીની સરકાર હતી ત્યારથી શરૂ કરીને આજે ભૂપેન્દ્રભાઈની સરકાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે આ કમિટી નિયમિત મળવી જોઈએ એ ક્યારેય બોલાવવામાં આવતી નથી. પાછલા વર્ષોમાં પણ સતત ત્રણ વર્ષ સુધી આ કમિટી નહીં બોલાવવાને કારણે અમારા જાગૃત ધારાસભ્ય ભાઈ જિજ્ઞેશભાઈ મેવાણીને હાઈકોર્ટમાં દાદ માગી. હાઈકોર્ટના આદેશ બાદ ગત વર્ષે એની મિટિંગ બોલાવવામાં આવી. આજે પ્રશ્નોત્તરીમાં પૂછવામાં આવ્યું કે છેલ્લા બે વર્ષમાં કેટલી મિટિંગ બોલાવી, તો બે વર્ષમાં ફક્ત એક જ મિટિંગ બોલાવવામાં આવી છે અને એ મિટિંગ બોલાય પણ આજે છ મહિનાનો સમય થઈ ગયો, તેમ છતાં બીજી મિટિંગ બોલાવવામાં નથી આવી એવું જવાબમાં આપ્યું છે.